Bhadarva ગામે અહીંયાથી ભાગોળથી લઈ અંબાજી મંદિર સુધી રેલી કાઢવામાં આવી અને એક મેસેજ આપવામાં આવ્યો કે પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ જલ્દીમાં જલ્દી જેટલી ઝડપી બને એટલી રદ કરવામાં આવે, કારણ કે એમણે જે અભદ્ર ટિપ્પણી ક્ષત્રિય સમાજ વિશે કરી છે કે જે બેન બેટીઓની વાત કરી છે કે બેન બેટીઓ સાથે અંગ્રેજોને સંબંધો હતા અને એ રીતે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ, વખોડીએ છીએ કે આ રીતે નિવેદન કેવી રીતે આપી શકે. પુરુષોત્તમ રૂપાલાજી તો 40થી 50 વર્ષ રાજકારણના અનુભવી છે, એમને તો ખબર હશે ઇતિહાસ, તો આ ઇતિહાસને કેવી રીતે જૂઠો પાડીને કેવી રીતે આવી વાત કરી શકે? એટલે એમની ટિકિટ રદ થવી જોઈએ. અને આજે તમે જોયું હશે, મોક્સી, પોઈચા હોય, નટવરનગર હોય, રણજીતનગર હોય, ડેસર હોય, આ બધા ગામે ભાજપના બેઠા ગામ છે. આ bhadarva પણ 85થી 90% ભાજપ પ્રેરિત ગામ છે, છતાં પણ ગામે ગામ બેનરો લાગી રહ્યા છે કે ભાજપના કોઈ કાર્યકરે પ્રવેશ કરવો નહીં. એ કેમ લાગી રહ્યા છે? એક વ્યક્તિને છાવરવા માટે પાર્ટીએ આટલું મોટું અભદ્ર ટિપ્પણીઓ કરે છતાં પણ ચલાવી લેવાનું, એમની ભૂલ હોય છતાં પણ ચલાવી લેવાનું. આ ક્યારેય રાજપૂત સમાજ સારખી નહીં લે. આજે તમે જોઈ શકશો કે bhadarva ગામમાં રાજપૂત ક્ષત્રિય સમાજ એકલો ભેગો નથી થયો, દરેક સમાજ ભેગો થઈ રહ્યો છે. કેમ કે એમને લાગ્યું કે આ વાત સાચી છે, એ વાત સાચી લઈને નીકળ્યા છે, એટલા માટે બધા ભેગા થઈ રહ્યા છે. અને આનું પરિણામ જો ઝડપમાં લેવામાં નહીં આવે, ટિકિટ રદ કરવામાં નહીં આવે, આપણે જોયું હશે કે શેરસિંહ રાણા આજે Gujaratમાં છે, કાલે રવિન્દ્રસિંહ ભાટી Gujaratમાં આવી રહ્યા છે. એક પછી એક ક્ષત્રિય સમાજના આગેવાનો Gujarat તરફ આવી રહ્યા છે કે આ ટિકિટ રદ થવી જોઈએ. ત્યારે સરકારે એની ગંભીરતા લેવી જોઈએ અને ટિકિટ રદ કરી અને જે રાજપૂત ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે, અન્ય સમાજમાં જે રોષ ફેલાયો છે, એ રોષને બંધ કરવો જોઈએ અને ભાજપના જે અકબંધ ગામો છે અકબંધ રહે એવી આશા અને અભ્યર્થના સાથે અમે સૌ આજે bhadarvaના યુવાનો, વડીલો સૌ તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે.